તો ગુડ મોર્નિંગ ગાઈઝ, જય યોગેશ્વર. આજના વ્લોગમાં બધા સુરતના ઇન્ફ્લુએન્સરને આપણે મળવાના છીએ. તો વ્લોગ બહુ જોરદાર થવાનો છે, મજા આવવાની છે, કોમેડી થવાની છે. વ્લોગ છેલ્લે સુધી જોજે. ત્યાં સુધી ગઈકાલે જે આપણો ઘોડો પડી ગયો હતો ચપ્પલનો, એને સીધો કરવાનો છે, એટલે ફર્નિચર વાળા ભાઈ આવવાના છે. પણ એમાં હતા ચપ્પલ, તો ચપ્પલ બૂટ અમે બહાર કાઢ્યા અને ગોઠવ્યા તો ખબર પડી કે આટલા બધા થયા. જો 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 બતાવું, આટલા બધા ચપ્પલ બૂટ અમારા પાસે છે અને આ બધા જ પેરમાં છે. જે લાઈવ પહેરવી છે એ તો બધા નીચે છે અને કન્ટિન્યુ યુઝ થાય છે. પણ આ ફંક્શનમાં કે ગમે ત્યાં પહેરવા માટે આટલા બધા પડેલા છે. જો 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 જો, એટલા બધા છે, ગણી શકાય એમ નથી. આટલા બધાનું વજન આ ઘોડા ઉપર હતું અને આ ઘોડો અહીંયા ઉપર હતો, પણ એ ગઈકાલે પડી ગયો. ગઈકાલે એટલે અમને ખબર પડી કે પડી ગયેલો છે. તો આવી રીતનો માહોલ છે ઘરમાં. બાકી પતંગ છે અને એટલા બધા બૂટ છે. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. કઈ બાજુ?
વસંત માસી ન્યા.
જાઓ જાઓ. આમ તો મારે અત્યારે જનોઈમાં જવાનું છે એક જગ્યાએ, તો હું, ભાઈ, ભાભી ને એક ભાઈનો નાનો છોકરો, આટલા અમે જવાના છીએ જનોઈમાં. ગાઈસ, તો અત્યારે અમે જે જનોઈમાં જઈએ છીએ તે પણ ઇન્ફ્લુએન્સર જ છે, મેહુલ પક્કા ફૂડી. એ બ્રાન્ડિંગ કરે છે, બધી જે જગ્યાએ શોપ ઉપર જઈને પ્રમોશનના વિડીયો બનાવે છે. એના વિડીયો તમે જોતા જશો. એના છોકરાની જનોઈ છે, તો એમાં જઈએ છીએ. અમે બધા રેડી થઈ ગયા છીએ. જય યોગેશ્વર.
હેતાંશ એમ કહે છે, જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ. હેતાંશ એમ કહે છે કે નાના છોકરાના લગ્નમાં મેં એને એવું કીધું હતું, એને જન્મમાં ખબર ન પડે એટલે મેં એવું કીધું હતું હેતાંશ કે તારે જરા નાના એવા છોકરાના લગ્નમાં જવાનું છે આપણે, એની મેરેજ જેવું જ હોય.
હા, અચ્છા, હા હા હા, તો ચાલો જઈએ. અને લાઈફમાં હું પહેલી વાર જનોઈ જોઉં છું, તો તમને બતાવે કે કઈ કઈ રીતના હોય. એમાં ખાલી દુલ્હન ના હોય, બાકી બધું લગ્ન જેવું જ હોય. અને ફેરા ના ફરે ને એક ઓલું હાથે હું બાંધે, મીંઢોળ ના બાંધે એવું હોય.
મીંઢોળ.
તો ગેસ ફાઇનલી ગાડી નીકળી ગઈ છે. તો ગેસ ફાઇનલી જનોઈમાં પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈએ. ગેસ ફાઇનલી પહોંચી ગયા. ઘણા મહેમાનો આવી ગયા. અને પાસે માઇક કેમ હશે? આ છોકરી પાસે માઇક છે.
ક્યાં છે જનોઈ વાળો? જો જો જો, ભાઈ બેઠો છે. હા, સારું છે ને જનોઈ એની જનોઈ.
જનોઈ વાળા ભાઈ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલે કેમ મિસ કર્યા?
કેમ છે?
મેં તમને લોકોને બહુ મિસ કર્યા અને તમે લોકો આવ્યા નહીં.
પણ એમાં એવો તો અમે કાલે ગામડેથી 8, 8:30 અમે પહોંચ્યા.
બધા બ્લોગર હતા, પછી મને લાગ્યું તમે ભૂલી ગયા.
નહીં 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 નહીં, ભૂલા નહોતા.
8, 8:30 અમે ગામથી પહોંચ્યા.
એવું છે.
આખો ઇવેન્ટ છે. હવે આપણે હમણાં થોડી વારમાં લંચ પણ કરશું. બધા મને મળીને જજો, પાક્કું, ભૂલતા નહીં પ્લીઝ.
હા, ચોક્કસ ચોક્કસ. હા,
અરે હમણાં મળીએ આપણે,
ફાઇન,
એવું છે.
મળીએ પ્લીઝ, હમણાં મળશું મળીને જતા નહીં, પ્રસાદ લેવાનો છે, આનંદ કરીએ.
ઓકે. હા હા હા, ચાલુ છે.
બ્લોગ ચાલુ છે ને?
આ ભાઈનું નામ શું છે?
ભાઈ
હિતાર્થ.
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 જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
જો આ હિતાર્થભાઈ ની જનોઈ છે ને વરાજો ભૂરિયો.
જો મારે
અત્યારે મોડર્નમાં કોઈ મુંડન નથી કરાવતું.
ઓકે
મુંડન કરાવે ત્યારે જ સાચો બ્રાહ્મણ બને.
બરાબર,
ઓકે, હા
મોહ માયાનો ત્યાગ કરે.
એકદમ પ્રોપર વિધિથી જ બધું કામ
એના
છોકરો 11 વર્ષનો થાય ને એ પહેલા એની જનોઈ આ રીતે વૈદિકથી દેવામાં આવે.
ચાલુ.
અત્યારે કેવાય ફેશનમાં છોકરા વાળ કપાઈ નાખે,
હા,
હા,
મુંડન કરાવવાનું, ચોટલી રાખવાની, એટલે મોહ માયાથી પરે થાય તો એ જ્ઞાન પ્રાપ્ત કરે.
છુટકારો એમ. હા, ના ના, બરાબર છે. ટૂંકમાં પ્રોપર વિધિથી બધું ચાલુ છે કામ. ના ના, રેડી, સરસ.
સરસ સરસ.
ચાલો, બતાવો તમારું કામ.
જો તે ઘણા મહેમાનો આવ્યા છે આ બાજુ, આપણા વિડીયો જોતા જ હશે,
કાલે સાંજે બધા આવ્યા હતા લોકો, એ લોકો બધા કાલે સાંજે આવ્યા.
પણ આપણે હતા નહીં, ભેગું થાય એમ નહોતું. જિંદગીમાં હું પહેલી વખત જનોઈમાં આવ્યો એટલે આ બધી વસ્તુ હું જોઉં છું પહેલી વખત અને તમને બતાવું છું. જો આ શું છે એ ખબર નથી આ બેનના હાથમાં, એટલે હું વધારે પડતું તમને આમાં નોલેજ ન આપી શકું. જે જે મિત્રોને ખબર હોય કોમેન્ટ લખી શકો, કેમ કે તમારી કોમેન્ટ બીજા વાંચે. જો આ મેહુલભાઈ, એમના વિડીયો તમે બહુ જોતા જ હશો. મને એ ખબર છે કે હિતાર્થભાઈને લગ્ન કર્યા પહેલા એકવાર જનોઈ કરવી પડે અને એ બે સાથે ન થાય, એટલે આપણે કેમ સગાઈ પછી તરત જ લગ્ન કરી નાખીએ એમ ના થાય. જો હિતાર્થભાઈ હાથમાં પકડ્યું છે, હવે બધી જગ્યાએ અહીંયા ભિક્ષા લેવા માટે જશે. હા, એવું છે, સરસ સરસ.
હા ભાઈ કિરણભાઈ Baldaniya, Gujju food club, Gujju food club.
કિરણભાઈ, અચ્છા એવું છે, તો આપણે બધા ગ્રુપમાં જ છીએ.
હા
અને અહીંયા આગળની બાજુ સરસ મજાનું ભદ્ર મંડળ બનાવેલું છે, જેવો અલગ અલગ કલરથી, બહુ સરસ. અને આ બાજુ ભાઈ રેડી થઈ ગયો છે.
દાદા બોલ્યા હો, સ્વાહા બોલ્યા દાદા.
ગેસ તો ફાઇનલી પ્રસાદ લઈ લીધો છે. ઘણી બધી વસ્તુ આઈટમ. હા, અને પ્રસાદ કહેવાય, લગ્નમાં જ આવીને એને જમણવાર કહેવાય. તો ચાલો ફટાફટ જમી લઈએ.
બેસ.
તારે છે ને શું કહેવાય, લુક તાર પપ્પા જેવો જ છે સેમ.
મમ્મી જેવો છે.
અને પપ્પા આવી રીતના પહેરીને આવી રીલ ઉતારતા હોય તો?
હા, આ તો કપડા આપજે ને કે એક જગ્યાએ એમ જવા રીલ્સ ઉતારીને ચાહે ઈ?
હેલો, હે
હાલ ફોટો પાડ.
હાલો ચાલો ગાઈસ, તો હવે જઈશું ઓફિસે, થોડું કામ પતાવશું અને ત્યાર પછી સાંજે એક મેરેજ પણ છે ને પારુ ગુરુને મળવા પણ જવાનું છે. અને શું કામ જવાનું છે એ વિડીયો જોયા કરજો તો ખબર પડશે. એની સિવાય ઘણા ઇન્ફ્લુએન્સર ત્યાં મળવાના છે, તો ચાલો જઈએ ત્યાં. વાવ ભાભી પાસે એક ગુલાબ અને
જોયું નથી.
આ તૂટી ગયું કાકા, કાકા આ તૂટી ગયું.
એને ખબર
લવ you two. હું પાછળથી જોઈ ગયો તો તું રોજ લઈને આવતી.
ગયું. લ્યો તમારો પ્રેમ ગયો બારીન બહાર.
તું લઈ લે, નકર બહુ મારીશ હું તને. લઈ લે,
તું એ પ્રેમ લઈ લે અત્યારે.
લે ગયો, હજી તો પપ્પાના હાથમાં પોઈ ગયો નતો.
તું લઈ લે, નકર હું મારીશ તને.
જા જા પ્રેમ લઈ લે, બહુ ગરમી થાય તો પ્રેમ ફેંકી દીધો.
જો કાકા પાસે છે.
જો પાછો આ પ્રેમ મારા પગમાં આવીને પડ્યો.
સમજો, એકચ્યુઅલી એને કેવું છે ખબર કે ઈ એવું સમજે છે ગુલાબ આપે ને તો એને પ્યાર કરે છે, એટલે શરમાઈ ગયો તો ફૂલ આંચકીને એને જવા દીધું.
કેવું છે?
તો ત્યાં મને કેમ આપ્યું?
આખી હકીકત ગોળ બે છે.
એ
મજા આવે છોકરાને આવી રીતે,
મજા આવે ને ઊંધાને. હા,
છોકરાને મજા આવે
બહુ મજા આવે છોકરાને, બહુ મજા
ઊંઘ આવી જાય આમ કરે ને એટલે
રોતી હોય ને તો ઊંધી નાખે ને છાની રહી જાય.
આવે. ઊંધા ગમે એટલું રોતું હોય ને જો આમ કરવી ને એટલે છાનું રહી જાય.
આમ કરે.
તો આખો દિવસ એમ રખાય,
એમ થોડું તમને આખો દી તો ઊંધું રાખ્યા હોય તો એમ પછી કઈ બહુ ન.
મજા આવતી હશે.
એક દી ટ્રાય કરજે.
તમારા હાથમાં જયારે હોય ને ત્યારે, તમારા હાથમાં રોવે ને ત્યારે જો આવી રીતે કરજો એટલે છાની રહી જાય.
તઈ હેતાંશ રહી ગયો હવે.
સમજો લાડુ જો કવર જોવે છે મારે
એ આમ જો એ
કા હું લાવી એમ કે
ભાઈ હમું જોવે છે આમ તો.
મારા મુદાત કરે છે.
ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના જીબડી કાઢે હેતાંશ.
અભી બહુત દેરી હે રાખી મેં.
લાડુ આજ કોને મળવા જવાના ખબર?
પારું ગુરુને.
હે લાડુ,
હા,
જો પણ એક ધારી હેતાંશ હમું જોઈ રહી.
જો મારી નાની સોસાયટીમાં આવો પ્રોબ્લેમ આવે, હાથેથી બળ કરીને ગાડી હટાવી પડે ત્યાં ફોર વ્હીલ અંદર આવે. કેવડાવશે પછી અંદર આવશે. અમારે સોસાયટીના શેરીના રસ્તા જો આવા છે. આવી ગયા ભાઈ, ટાઈમે આવી ગયા. કેવા એક હાથે લઈ જાય.
આગળ ગાડી મૂકી
આપણે સોસાયટીમાં છે ને હવે વેલેટ પાર્કિંગ જ કરાવી નાખવાનું. આ કોણ બધું આ માથાકૂટ કરે? આ મૂક દેવાની, આવીને મૂક દેવાની.
એ ઓલો લઈ જાય એની રીતના પાર્કિંગ કરી નાખવાનું.
હા,
એ
પાણી નો ભરાય, પાણી ભરાય પછી પલાળે.
હું એ લીધું કોણે લઈ તો આ હું નવું નવું લઈ આવી.
બાપા સીતારામ માંથી લઈ આવ્યા.
ભાઈ ઈ તો ધંધો કરે છે, વેચા કરે તે હું એ કરવાનું હું એને
છાંટવાનો.
પૈસાનો ક્યાં પડી જ છે કઈ.
10 નું આવે.
10 નું આવે, 5 નું આવે.
નહીં, 10 નું નહીં, 5 નું આવે.
હાલ ઉપર બૂટ અલગ કરવાનું છે મારા.
કેમ? કોના છે?
હાલ ને થોડીક વાર હાલ, તું હાલ અક્ષર હાલ તાવા ઉપર. જો અમારે ચપ્પલ અહીંયા હોય, આ દાદર નીચે હોય, આ આખું ભરેલું છે, આના ઉપર આટલા છે.
આ તો ધ્રુવીભાઈના બૂટ છે.
કયા? હું કેમ એ અહીંયા છે અત્યારે? મેં કાઢ્યા, ઈ મારા છે. એના સિવાય મારા જે વધારાના બૂટ છે ને એ બધા હું કાઢી નાખું છું. આમ તો ઘણા કાઢી જ નાખતા હોય, પેલા શું નવા આવે ને તો જૂના પહેરતા નથી અમે. બૂટ બધા લાઈનમાં છે, આમાંથી બધા અલગ કરી નાખીએ. હાલે તાંસ, આમાં તારે ન જોતા હોય એ કયા?
મને ન જોતા હોય
તારા તો એકે છે જ નહીં આમાં.
આ નથી જોતા, થતા જ નથી.
થાતા તો હોય જ ને, પહેરતો.
બતાવી
એ કુર્તા નીચે પહેરવાના બૂટ છે. આવા બૂટ હજી ફોર વ્હીલમાં અંદર પડેલા છે. આવા ચપ્પલ આવા આ કુર્તા નીચેના છે.
કેમ એટલા બધા આવા છે?
હે,
એટલા બધા કેમ આવા લીધા?
લઈ લીધા હતા હવે કે ફરવા ગયા હતી બધાના એક હરખા.
કેટલા છે?
એ મમ્મીના, આંટીના ને બાના ત્રણના છે.
1, 2, 3, 4, 5, 6. 6 નહીં, આ મમ્મીના, આ મમ્મીના,
આ બધું બહાર કાઢ્યું છે, હવે રિપેર થાય તઈ. કયું એક મારું છે ને એકદમ ધોયું ને એમાં સસરાનું છે.
ઓલું હું કઈ? હા, તે કાલે લેતા જાઉં.
હા, મારા ઉપર નથી કરવું.
આ લીધું. આ ઓલી રિક્ષા જતી આયો આમ દબાવીએ.
ઓય ગાઈઝ, મારા બૂટ જ આમાં નથી.
આમ બોલ ઉતાર ને કઈ શેલ છે ભાઈ, શેલ આવી જાય.
સેલ <laughs> મમ્મી, આમાં મારા બૂટ જ નથી. જો આ છે, આને કચરામાં જવા દ્યો.
એવું
હું એક કામ કરું, સામે ખૂણામાં નાખ દઉં, બરાબર?
આ પપ્પાના છે,
મારી નથી જોતા. કયા? ઈ મારા નથી, પપ્પાના છે. જો આ મારા છે, આ મારે નથી જોતા. આ કોણે લીધા હશે ને હવે નવા છે, ક્યારે પહેર્યા નથી.
પપ્પાના છે.
એક કામ કરે, ઓલા પીળા બૂટ છે ને હેતાંશ, ઈ લઈ લઈને કચરામાં નાખ દે આ ખૂણામાં. ઓલા યલો યલો, તારે પાછું ઇંગ્લિશમાં તારે બોલવાનું મારે. હા, યલો નાખ દે કચરામાં. હાલો બસ. હવે જો આ ફાટી ગયા, આ કોઈ ન પહેરે, ઈ કચરામાં. હાલો પછી નેક્સ્ટ
મને બધું
બોલ. આ નાખ દે, આ કાળા કોઈ નહીં પહેરે, નાખી દે બે કચરામાં ખૂણામાં.
નીચે મૂકી દે.
હાલો ઓકે. હવે શું થયું?
આવું એક ખીચામાંથી આવું નીકળું ને આ લાડુ રમાડવા ગયા ને ત્યારે ઓલા સબસ્ક્રાઇબર મળ્યા ને ત્યારે મેં એવું નીચે પડેલું લીધું હતું.
હા હા હા, આ લાલી હું રિજેક્ટ કરું છું. હાલો ઈ ગયા.
આ તો પપ્પાના છે.
હા, એમ શાકવાળા ભાઈને આપી દેજો, ઈ પહેરશે. એને જે જોઈ ને બધા આપી દેજો. તો જી સાંજ પડી ગઈ છે અને અત્યારે છે ને એક મેરેજમાં જવાનું મને ખબર જ નહોતી, ભૂલાઈ જ ગયું હતું હાવ, અને યાદ આવી ગયું કે અત્યારે એક મેરેજમાં જવાનું છે. તો પારુન ગુરુને તો આપણે મળવાના જ છીએ, પણ એની પહેલા એક જગ્યાએ મેરેજમાં હાજરી આપવી પડે એમ છે. ફૂલ એટલે ફૂલ મોડું થઈ ગયું છે, તો ફટાફટ રેડી થઈએ અને જોઈએ છે ત્યાં ક્રિએટરોમાં કોણ કોણ સુરતના આવે છે. હા હાલો. તો ફાઇનલી મેરેજમાં પહોંચી ગયા છે ને અહીંયા અમને મળી ગયા મનુ કુમાર.
બોલો કુમાર, કેમ સારું? બોલો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. હા, મનુ તો જો.
વાહ ભાઈ વાહ, મનુ નવા કપડામાં જ હોય.
આ તો લંડન વાસી અહીંયા આવ્યા છે. હા, બોલ ભાઈ, મુંબઈ વાળા.
ઓ ઋષભ, મુંબઈ થી રામ રામ.
જોયેલ વેલ બધા શર્ટ પહેરીને હે જાનૈયા. કેમ છે જયોગેશ્વર? કે આજે ઇન્ફ્લુએન્સર દિવસ છે. જો મયુરભાઈ ગેમિંગ, આના વિડીયો તમે જોતા જ હશો યુટ્યુબમાં, મિલિયન પ્લસ સબસ્ક્રાઈબર છે. એ આજે મળી ગયા. એમની સાથે મળવાનો કોઈ પ્લાન નહોતો, પણ અચાનક આજ મળી ગયા. અને હા, લગન છે, અમે એનું ફેમિલી મેમ્બર થઈએ છીએ એટલે મળી ગયા. કેમ બાકી મજા ને? હમણાં સેમસંગ ઇવેન્ટમાં જઈને આવ્યા એ અને ત્યાંના બધા અનુભવ શેર કરે છે કઈ કઈ રીતનું હતું એ. મજા આવી મળે. ગાઈસ, તો ફાઇનલી મયુરભાઈને મળીને, આમ તો મયુરભાઈ હારે અમે 2 થી 3 વાર આગળ મળેલા, પણ અત્યારે વ્લોગ ખબર નહીં કુદરતી યાદ ન વ્લોગ ઉતારી લઈએ તો વ્લોગ નહોતો ઉતરો. આજે પહેલી વાર અમે સાથે વ્લોગ ઉતાર્યો અને હવે જઈએ છીએ ઇવેન્ટમાં. ઇવેન્ટમાં એટલે કંઈક એ લોકો ઘી લોન્ચ કરે છે, ખજૂરી નેહ. તો એ શું ઘીમાં અલગ શું છે એ જાણવું છે, જોવું છે. અને બસ મળીએ બધાને ત્યાં, ઘણા બધા આવ્યા છે. ગાઈસ, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈએ.
આપણી એક સંસ્કૃતિ છે, આપણી એક પરંપરા છે કે કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરીએ એટલે વિઘ્નહર્તા દેવ શ્રી ગણેશને આપણે યાદ કરીએ. તો પ્લીઝ મારો સાથ આપજો. ગણપતિ બાપ્પા! જો
આપણે ઘી લોન્ચિંગ કરશું ને ત્યારે હું તમને બતાડીશ. એની અંદર જે ઉપરનો ભાગ છે ને, એ ઉપરના ભાગમાંથી જે સુવર્ણ કહી શકાય. તમે ગમે એટલું બિઝનેસ કરીને થાકી ગયા હોય, ગમે એવું તમારું કોઈ પણ ટેન્શન હોય સાહેબ, અને મારી તમને ગેરંટી કે આપણી પૌરાણિક વસ્તુઓમાં શું તાકાત છે ને, એ ગાયના ઓરિજિનલ થીજી ગયેલા ઘીની માથેનું જે ઘી છે એના બે ટીપા સાહેબ નાકમાં મૂકીને સુવો અને આખી
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! ભાઈ, આ છે અમારા ખજૂરીનું ઘી અને જેમ અમારા સુરેશભાઈ વાત કરી હતી ને એમ તમે જોઈ શકો છો, જ્યારે તમે હાથમાં લેશો ને તો દાણો દાણો તમને આમ ફીલ થશે, બરાબર? દાણો દાણો તમને આ ફીલ થશે. હવે એકવાર ફોટોગ્રાફ થઈ જાય પ્લીઝ. અને
હરિયાળીને તાળ એ ચરણ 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 આગળ નથી મેલવી.
મારા ભગવાન, હે તારા એવા કરું સન્માન રે. અરે રે તને સ્વર્ગે ભુલાવી દઉં શામળા. આ દુઓ તો ખૂબ જ ફેમસ છે અને.
લડવામાં નથી કાયર, જગમાં વાત જાયર. હે દેવાયત બોદર જુનો જૂનો દેવાયત કોદર જૂનો યુગાન દીધો યાડો, લડવામાં નથી કાયર છે તે તુજે ના સાયર. ધન્યવાદ, ધન્યવાદ.
विदेश से यहाँ आता हूँ और धर्मेश करके एक लड़का था, वो साधु का कैरेक्टर कर रहा था और मेरी कंसाइनमेंट क्लियर कर रहा था, लेकिन एक परिवार से उसे अदावत हो जाती है, तो मैं उनसे डांटने के लिए आता हूँ। उनका नाम भुजंग है और मेरा नाम सरजोन है। તો સામે ઊભા છે, માન લો તમે માની લો છો ભુજંગ, આ સર્જનની તલાશમાં વર્લ્ડની બધી જ પોલીસ ફોર્સ અને આર્મી લાગેલ છે. સીઆઈડી થી લઈને સીબીઆઈ, ઇન્ટરપોલ થી લઈને 14 કન્ટ્રીઝની ગવર્મેન્ટ આ સર્જનને પકડવા મથી રહી છે. તેમ છતાં તેમને સફળતા મળી નથી. કારણ જાણે છે? કારણ કે સર્જન કોઈ નાજુક યુગ એમના હાથમાં આવવા દેતો જ નથી.
જોઈ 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 ખજૂરી નાને આયરોના આયરોના છે રે વાલા મોંઘેરા માન પાન, આયરોના છે રે વાલા મોંઘેરા માન પાન.
એકવાર આ ચિંતનભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ.
ભાવી ભાવી પતલી થઈ ગઈ હો. ગાઈઝ, અહીંયા જાનવી આવી જવો, હમણાં નવા નવા લગ્ન થયા એના. આ પારુ ગુરુના પપ્પા છે
અમુક થોડા પતલા ના હોય મારી જેવા.
અમારે. છે ને જો આમ ઘી આવ્યું છે ને, અડદિયો બનાવવાનું છે. કેમ છે? જય શ્રી કૃષ્ણ. ઓળખો, એ મળવા આવ્યા છે. બોલો બોલો, કેમ છે? આ કપલ બહુ વિડીયા બનાવે, બસ મજામાં. તમારો વિડીયો બહુ જોવી. સારું આવે. કેમ છે? ઢીંગલી એ મજા કરે લાડુ. હા વાહ, જો આ નામે ખબર છે. સબસ્ક્રાઈબર હોય તો આવા. સરસ, મજામાં. કેમ છો? જય યોગેશ્વર. કેમ છે? જય યોગેશ્વર. મજા મોજ. લે લે, અરે વાહ વાહ, આવું અમને શીખવાડો ને, સાઈડમાં ક્લાસ કરો છો. શું છે યાર? તું ચાલુ ફંક્શનમાં વારે વારે પાછળ જોતી હતી, જમવા જવું તું તો? અચ્છા, એવું હતું. મને એમ કે પાછળ જાય. શું ચાલે? મજામાં? સરસ. આવી હમણાં ગામ મેરેજ ગયા હતા ને.
જ્યાં મેરેજ ગયા હતા ને એ બધા વિડીયો જોયા.
એ બધા જોયેલા છે. આજે મેં ફટાફટ આ બનાવી નાખ્યું, ભેળ બનાવી નાખી છે. આજે રસોઈ કરવાનો ટાઈમ નથી રહ્યો. બધું જ મોઢે છે.
હવે ખબર પડી ને હું ઘરમાં કેમ આમ ઓછું ઓછું બોલું છું એમ.
અને અત્યારે આપણા સાથે છે ચાર્મી ગુણા, મોટિવેશન વિડીયો બનાવે છે બહુ જોરદાર જોરદાર. અને હું અત્યારે વિડીયો ઉતારું છું, આ બધા મને સામું જોવે છે. સામું જોવો કેમ છે?
આ છે ને છોટા પેકેટ બડા ધમાકા છે.
હા, એવું છે. તારા વિડીયો હું જોઉં ઇન્સ્ટામાં, મસ્ત આવે છે. અને નાની ઉંમરમાં બહુ સારું કામ કરે છો તું. આપણા ગુજરાતીમાં ઓછા બનાવે છે મોટિવેશન વિડીયો, પણ તું બનાવે તો મને બહુ ગમ્યું.
ગાઈસ, તમે લોકો બધા છે ને આ ઓળખતા જશો કે કોણ છે, અને જે લોકો ઓળખે છે ને એ લોકો ફટાફટ કોમેન્ટ કરી દે કે કોણ છે. જૂના ને જાણીતા છે એવા આપણા ગુજરાતી, પછી નથી બોલવું, ડેશ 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 ડેશ.
વાહ, સરસ, મળીને મજા આવી ગઈ તમને.
અને એ પણ આપણા છે ને વિડીયો જોવે છે.
ખાસ આ પ્રોગ્રામ માટે બોમ્બે થી આવેલા છે.
હા,
અને આપણી ભાષા તમે આગળ લઈ ગયા.
માટે છે બોમ્બેથી આવેલા છે ને આપણા વિડીયો પણ એ જોવે છે. તો તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો કે કોણ છે, તો નેક્સ્ટ પ્રોગ્રામમાં પણ આ ફટાફટ પહોંચી જાય આપણી.
વાહ, પાછળ બધા ગુરુભાઈ સાથે ફોટોગ્રાફી કરે છે.
હા, ત્રણ ત્રણ.
ચાલો ગાઈઝ, હવે જમવા જશું અને થોડીક વારમાં જઈએ. બહુ ફંક્શન પત્યું ને એટલે એક આ છોકરી અને એક આ તરત જમવા બે ત્યાં ઊભા કેમ ન રહ્યા?
તમે થોડી કીધું તું ઊભા રહેજો એમ.
અરે બધા ઊભા રહીને કેવા ફોટો પડાવતા, કેમ હવે આ વેલા વી આવ્યા?
પણ અમારે કોઈ જોડે ફોટા નહોતા પડાવવા, અમારે કોઈ જોડે ફોટા નહોતા પડાવવા. તમને ભૂખ બોલાવી દીધી.
પેલા આવ્યા હતા, હા પેલી લાઈનમાં હતા.
આ ગજેરા મેમ જે જોતો હોય ને આન પાસે મગવી લેજો હવે. તે આઈના
એવું અમને આપો ને ગજેરા મેમ એક, અમે આગલા ટેબલે બેહવી. આની ઓળખાણ બહુ સારી. અહીંયા જમવામાં તો ઘણું બધું છે, પણ આપણે સારું સારું ખાશું. ભાભીએ ડીશ લઈ લીધી છે અને ઢોસાની ચટણી જો હેતાંશી, બાકી લીંબુ મળશે, બાકી લીંબુ મળશે. અને આ બધું અનહેલ્ધી છે એ હું ખાતો નથી. લેડીઝોની ફેવરેટ પાણીપુરી પણ અહીંયા અવેલેબલ છે.
લેડીઝ ને આજકાલ ડોસાઓ પણ એટલી જ થાય છે.
સાચી વાત છે.
તમે કાઉન્ટર પર જાઓ એટલે ખબર પડે,
આમ જો
કાંઈ
લેડીઝોને બહાને ચડાવી દીધી મેં કીધું.
કાકા છે ને, લેડીઝ તો નામે ચડી છે, બાકી ખાય છે જેન્ટ્સ બધું.
એટલે હું એવું એ જ કહું છું, બહાને ચડાવી દીધી લેડીઝને. બાકી છે ને પાણીપુરીના ડોસાઓ બી છે ને બોખા હોય ને.
લેડીઝ ને તો
આમ આમ ખાતા હોય.
સમજો, પાણીપુરી પૂરી મોઢે મૂકે તો પાણી બહાર ઉડી જાય, પણ ખાધા વગરનો.
એકવાર રોજ એક દાદર લઈ ગયો. ખાધા સારી સારી બનાવે છે. અને આ કંઈક દહીંપુરી જેવું કંઈક લાગે છે, જોઈએ શું.
દિલ્હી ચાટ છે આ.
દિલ્હી ચાટ.
આ છે ને દિલ્હી ચાટ છે. દિલ્હીનો ચાટ આ સુરતમાં ખવાય છે.
અચ્છા, વાહ, જો આ બેન આવી ગયા.
એને મજા આવી ગઈ, હસવા માંડ્યા. બાકી આ ફૂલ ડીશ છે, આમાં તો બધું રેગ્યુલર પંજાબી જ છે. આ લખ્યું આવી રીતનું છે. બાકી જો બધા જમવા બેસી ગયા છે ઇન્ફ્લુએન્સર બધા, અને અમે હજી ડીશ નથી લીધી. આમાં ઘણા બધા ક્રિએટરો છે અને ઉતાવળ બધાને, એટલે જો ઓલા ભાઈ બેન લોગ કેવા જમે જવો, ભાઈ બેન બે. ગાઈસ, બહુ બધી વસ્તુ છે, હું બધી બતાવતો નથી. એક આ છે ને ઢોસાઈ છે, એ મેં આગળ બતાવ્યા નહોતા.
પીઝા ખાવાનું ઘણા ટાઈમથી મન હતું, જો આજે ફાઇનલી પીઝા આવી ગયા.
આ સારું, કોઈ પણ મન હોય ને અહીંયા ક્લિયર થઈ જાય. તમને મંચુરિયમ છે, કાંઈક કહે છે, મળી જાય.
જેને જે ખાવું એ મળી જાય.
આ લોકો ઢોસા હોય તો આપજો ને.
મારું માથું દુખે છે.
હું ક્યાં દુખશો?
માથું દુખે છે.
માથું દુખે? જો માથું દુખે ને તો શું કરવાનું ખબર છે? મારા ડોરમાં એક ટીકડી પડી છે ને એ લઈ લેવાની, એના ચાર ભાગ કરવાના, બરોબર છે? અને ચોથો ભાગ લેવાનો. અને જો ન સારું થાય ને તો ત્રીજો ભાગ લેવાનો. તો થોડી વાર રાહ જોવાની, 1 કલાક રાહ જોવાની, છતાંય ન સારું થાય તો બીજો ભાગ લેવાનો, અને પછી પાછી થોડી વાર રાહ જોવાની, અને ન સારું થાય તો એક ભાગ લઈ લેવાનો. એમ કરી ચાર પૂરા કરી નાખવાના. પછી શું કરવાનું ખબર છે? ન સારું થાય તો પાછું બહાર કહેવાનું ભાવે હજી મને માથું દુખે છે, હજી મને કઈ અસર નથી થતી, તો હું તને શું કહે, આપણો ફેમિલી ડોક્ટર છે બહાર ગેટે, ત્યાં વહી જવાનું. ત્યાં ડોક્ટર તને શું કહે કે સ્લીપ લખી દે, એટલે સ્લીપ તારે લઈ જવાની ક્યાં? મેડિકલમાં. અને મેડિકલ વાળા શું તને આપશે? દવા. દવા એમ કહે કે આ 1 દિવસની લો, 2 દિવસની લો, 3 દિવસની લો, એમ કરીને દવા તારી પૂરી કરવાની. જ્યારે છેલ્લી ટીકડી વધે ને એમાં ડોરમાં પાછી મૂકી દેવાની. અને પાછું જો ન માથું દુખે ને આજ કદાચ સારું થઈ જાય તો વાંધો નહીં, નકર ન દુખે તો પાછો મને કહેવાનું ભાવે આ ટીકડી કેવી રીતના લેવાની. તો હું તને પાછો શું કહું, જો હાથમાં લેવાની, ચાર ટુકડા કરવાના, ત્રણ કરવાના, પછી બે કરવાના, પછી એક કરવાના, લઈ લો.
મૂળ માથું દુખતું બંધ થઈ જાય, ઓલી વાતનું આ નવું શરૂ થાય.
તમારો હા જો
દુખે છે હવે? દુખે છે? થઈ ગયો ને હાર?
તમારા લોકોને માથું દુખે ને તો મારે પાસે આવી સારું થઈ જાય.
તમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આવી જાય. આની પાસે પછી ડબલ દુખે તો ગેરંટી નહીં.
હા, મારી પાસે ટીકડી લેવાની દવા છે, એને ખાલી ચાર જ ભાગ કરવાના.
ટીકડી લેવાની દવા છે કે ટીકડીની દવા છે?
આપવાની છે ને દવા છે ને બધું છે, બધું મિક્સમાં છે, મલ્ટી દવા.
મતલબ દવાની દુકાન છે એવું છે.
તો બધાને ખોટું નહીં લગાડવાનું. મેં કેટલી વાર કીધું છે, સાચું જ લગાડવાનું.
હા, ચાલો તે ફાઇનલી બધાને મળી લીધું, હવે ઘરે જશું. આ બધાનો સવાલ છે, તમારું ઓરિજિનલ નામ શું છે?
આમ ઓરિજિનલ નામ યોગેશ છે, પણ બધા ગુરુભાઈથી જ ઓળખે છે.
ઓકે, એમ આ બધું બહુ એક અટપટું હતું, કીધું પૂછી લઉં તમને. આ બધા સવાલ બહુ પૂછે છે કે તમારું ઓરિજિનલ નામ શું છે?
પારું.
પાકું ઈ જ છે ને?
ઓરિજિનલ નામ પારું છે.
રેડી ને? હા, એમ, ઓકે, સરસ.
નહીં, રિયલમાં મારું નામ છે.
હા, અને ત્યાંથી અમને ઘણી બધી વસ્તુ આપી છે. ચાલો તમને બતાવો અંદર શું શું છે. આમ તો આવી રીતના બધા મીટઅપ ગોઠવા કરે તો મજા આવે. કોઈ કંપનીને ઘણી વાર ગોઠવે તો અમે તો જઈએ, કે અમુક ક્રિએટર તો આવતાય ન હોય, પણ આમ જઈએ, બધા મળે જ મજા આવે. ઘણી વાત શેર થાય બીજાની અંદર અંદર.
ન્યુટ્રિશન.
એ કોણે આપ્યું? હે,
લીધું, આવ્યું કોઈ નહીં, મગાવ્યું.
ક્યાંથી? ખોટું છે. આ આઈસ્ક્રીમ લીધું ને એને ભેગું હશે.
કયો આઈસ્ક્રીમ?
આ રહ્યું આઈસ્ક્રીમ.
પ્રભુ પ્રસાદ આઈસ્ક્રીમ મારે એવી ડ્રાયફ્રૂટની બોટલ કોઈ આપે?
આવ્યું ને એટલે અલગ પડ્યો હોય, અહીંયા લીધું હોય એમ.
પેલો નેલ્સ કરાવવું નથી, એ ત્યાં મુખવાસ રાખે, એની બેન બનાવે છે.
હા હા,
તો આ મને બહુ ભાવ્યું, તો મેં છે ને બે બોટલ મંગાવી.
અચ્છા સરસ. હવે એક અમે રાખશું,
બીજું એક
એ તો તમે ખાઓ.
કેમ વાગે તમે બધા?
હાલો પછી ભાઈ.
એક કાકાને કરી દેવાની છે, કાલ મહેમાન આવે કે નહીં ત્યારની.
હા હા, આ જોઈ લઈએ ગાઈસ ફાઇનલી શું ખજૂરી નેહમાંથી નીકળે છે.
હું થયું?
આમાં તો મને ખબર જ છે કે પેંડા છે.
આમાં ચોકલેટ.
ઓય ઓય,
ખજૂરી નેહના પેંડા,
શું છે?
અલગ જ ડિઝાઇનના
હા, જાતથી વાળેલા છે પેંડા.
ડિઝાઇન.
અને ટેસ્ટ કરીએ.
અને તાજા જ છે. તો પોચા પોચા.
બોલો રિવ્યુ. લે તો મને ખવડાય તો.
Wow,
It's different, it's different.
it's different, બોલતે હે વો સચ હે. જોરદાર, કેટલો મસ્ત પ્યોર આમ ઓલા ઘીના.
પ્યોર માવાના ઘાટા કર્યા.
ઈ ખજૂરી ને એના કાજુ બદામ તો નથી હો ભાઈ.
અને આની અંદર
ચોકલેટ
ચોકલેટના ઢગલા એ ઢોળાઈ ગઈ.
ચોકલેટોના ઢગલા છે.
મેં આ ખોલ.
ઢોળી નાખી. અને મેન જે છે, જેની માટે અમે ગયા હતા, જેની માટે અમને બોલાવ્યા હતા, જેની માટે અમે મળ્યા હતા, એ જે છે એ મેન અમારું અહીંયા ખુલી રહ્યું છે. પણ આનું ધ્યાન રાખવું પડે છે, કાચની બોટલ છે કે આ છે જે ખજૂરીને
કાચની છે. ચાર વસ્તુ લોન્ચ કરી.
ચાર વસ્તુ લોન્ચ કરી: છાશ, ઘી, પેંડા અને ગાયનું ઘી, ગીર ગાયનું ઘી,
એક છાશ, ઘી, પેંડા, ગાયનું ઘી અને ભેંસનું ઘી.
બે છે, બે પ્રકારના ઘી છે, ગાયનું ને ભેંસનું.
ભેંસનું ઘી. હા, બે પ્રકારના ઘી છે.
Happy birthday to you.
Birthday to you.
આગળ.
અને રિયલી ગાઈસ કે જે ખાવામાં ઓર્ગેનિકમાં જે કંઈ ડિફરન્ટ જે હોય છે, આજે અમે લાઈવ જોયો. કેમ કે આજે તો અમે બધા જે ફેમિલી મેમ્બરની જોડે જ બધા જોડાયેલા હોય એ રીતના હતા.
તો હવે આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે એક અમારો મસ્ત વ્લોગ છે પિયરિયું. હા, અમે એ ત્યાં ગયા હતા ને, તો એ વ્લોગ બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો, એક ક્લિક કરી લેજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.